પવિત્ર રમજાન માસ શરૂ થતાં જ ફળો અને ખજૂરની માંગ સાથે લીંબુની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. મુસ્લિમ બિરાદરો માટે રોઝા દરમિયાન ઇફતારી માટે લીંબુ પાણી, ખજૂર, તરબૂચ, પપૈયા, કેળા, શરબત અને ઝમઝમ જેવી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વધતી માંગને કારણે ફળોના ભાવમાં 20% સુધીનો વધારો થયો છે. ઉનાળામાં તીવ્રતા અને રમજાન માસને કારણે પપૈયા, સકરટેટી, લીંબુ પાણી જેવા શીતળતા આપતા ફળોની માંગમાં વધારો થયો છે, જેના કારણે ભાવોમાં ઉછાળો આવ્યો છે. ઇફતારીમાં ખાસ પસંદગીઓની વાનગીઓમાં શરબત, લીંબુ પાણી, ફળો, ખજૂર, ફાલુદા પદાર્થો મુસ્લિમ સમાજ વધુ પ્રમાણમાં ખરીદી કરે છે. ઉનાળાની અસરને કારણે લોકો ઇફતારી માટે ઠંડક આપતા પદાર્થોનું સેવન વધુ કરી રહ્યા છે, જેથી ગરમીમાંથી રાહત મળી રહે છે. ફળો અને શાકભાજીના વેપારી શાહિદ ફ્રૂટવાળા અને કમલ રાજગોરે જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજ રોજા રાખે છે, તે દરમિયાન કોઈ વાસી ખાદ્ય પદાર્થ ગ્રહણ કરતા નથી, એટલે ઇફતારી પાર્ટીમાં લોકો તંદુરસ્ત અને ઉર્જાવર્ધક ભોજન પર વધુ ધ્યાન આપે છે. ઉનાળાની મોસમ અને વધતી માંગને કારણે પપૈયા, સકરટેટી, લીંબુ અને અન્ય ફળોના ભાવમાં વધારો થયો છે. રમજાન માસ આગળ વધતા વધુ પડતી માંગને કારણે ભાવોમાં ફેરફાર થઈ શકે છે.
રમજાન આવે એટલે સમજી લેવાનું કે ફ્રૂટની લાઇનમાં થોડી ઘણી શોર્ટેજ થઈ જ જાય. આજે શોર્ટેજ થાય એટલે હોલસેલની અંદર ભાવ વધારો થાય જ, તો એ હિસાબથી થોડું ઘણું કરંટ રહે જ, પણ રેગ્યુલરના હિસાબે ઘણું બરોબર છે. ભાવ વધારામાં એક મેઇન આવે પપીતામાં, એનામાં થોડું ઘણું વજન, પપીતા છે, કેળા છે, સકરટેટી છે, એ જે મેઇન જે વસ્તુ છે એનામાં ભાવ વધારો આવે. પણ હમણાં રેગ્યુલરલી એટલો ભાવ ખાસ વધારો છે નહીં, રૂટીન પ્રમાણે હાલે છે. એક પપીતામાં એક જરાક વજન વધારે છે ભાવમાં, બાકી થોડોક ટાઈમ નીકળી જશે એટલે એ લેવલ સર પહોંચી આવશે. 20% 30% એટલો વધારો છે. ખાલી જે આગળના જે 10 દિવસ હોય એ એનામાં જરાક કરંટ હોય અને પછી રેગ્યુલર માર્કેટ થઈ જશે.
આ ફેરે આમ તો થોડી ગરમી પણ વહેલી શરૂ થઈ ગઈ છે અને રમજાન પણ શરૂ થયું છે, તો ખાસ બીજા ભાવમાં તો ફેરફાર નથી આવ્યો ખાસ એવું. થોડાક લીંબુમાં ફેરફાર આવ્યો છે ભાવમાં. અત્યારે લીંબુની બજાર સારા લીંબુ છે 200 રૂપિયા છે અને સેકન્ડ ગ્રેડ ઉપર ક્વોલિટી છે 160 રૂપિયા એવા છે. ના, વેચાણ તો બરાબર જ છે, વેચાણમાં કંઈ ફેરફાર નથી. અત્યારે લીંબુની બજાર ઉપર છે અત્યારે એકદમ. આમ ખાસ તો બીજા કોઈ ભાવમાં 2-5 રૂપિયાનો વધારો આવ્યો છે. થોડી ગરમીનું પણ કારણ છે. રમજાનની ગણતરીએ તો જોવા જઈએ તો ખાલી લીંબુમાં જ એક ફેરફાર આવ્યો છે. એકદમ વપરાશ વધી છે ને એટલા માટે, ને અત્યારે એનો પાક હોય ઓછો લીંબુનો.